નમસ્કાર દર્શક મિત્રો, વાત ખેડૂતની, વાત કૃષિની, પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ ખેતીની વાતમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બનાસકાંઠા જિલ્લાની એક મહિલાની કે જેમણે આધુનિક ખેતી શરૂ કરી છે. કેન્દ્ર સરકારની ડ્રોન દીદી યોજના અંતર્ગત આ મહિલાને સરકાર દ્વારા આપવામાં આવેલા ડ્રોનનો ઉપયોગ કરીને આ મહિલા ખેતી કરી રહી છે. વાત કરીશું દક્ષિણ ગુજરાતની. અહીં મુખ્યત્વે ડાંગર અને શેરડીની ખેતી ખેડૂતો કરતા હોય છે, પરંતુ અહીંની કાળી માટી પર કંદમૂળની ખેતી કરવી એ ખૂબ જ પડકારરૂપ હોય છે. ત્યારે પ્રાકૃતિક ખેતી તરફ વળેલા સુરતના ઓલપાડ તાલુકાના સાહસિક ખેડૂતે કાળી માટી પર હળદરની ખેતી કરી જિલ્લાના અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. વાત બનાસકાંઠાની કરીએ તો ત્યાંની ખેતીમાં બટાકાના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. અન્ય પાકોમાં સારા ભાવ મળતા હવે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાકાના બદલે રવિ સિઝનમાં અન્ય ખેતી કરવા લાગ્યા છે. આ ઉપરાંત ખેતીને લગતી બીજી ઘણી બધી વાતો આપણે કરીશું. બનાસકાંઠા જિલ્લાની એક મહિલાએ આધુનિક ખેતી શરૂ કરી છે. કેન્દ્ર સરકારની ડ્રોન દીદી યોજના અંતર્ગત સરકાર દ્વારા આપવામાં આવેલા ડ્રોનનો ઉપયોગ કરીને આ મહિલા ખેતી કરી રહી છે અને સરકારના સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડી રહી છે.
ગ્રામીણ વિસ્તારની મહિલાઓ પગભર બને તે માટે પ્રધાનમંત્રી દ્વારા વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાઓમાં ડ્રોન દીદી યોજનાનો પણ સમાવેશ થાય છે. આ યોજના અંતર્ગત મહિલાઓને કૃષિમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા માટે ડ્રોન આપવામાં આવી રહ્યા છે. ત્યારે આ મહિલાઓની આ કલ્યાણકારી યોજનામાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામની એક મહિલાની પસંદગી થઈ છે. ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને પગભર કરવા માટે આ યોજના લાવવામાં આવી છે. સરકારની આ યોજનાનો લાભ લેવાની શરૂઆત મહિલાઓએ કરી દીધી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના રાણપુર ગામના તેજલબેનનો પણ સમાવેશ થાય છે. ઠાકોર સમાજની આ મહિલા અત્યારે ડ્રોનની મદદથી પોતાના ખેતરમાં આધુનિક ખેતી કરી રહી છે અને પ્રધાનમંત્રીની આ યોજનાનો લાભ લઈને ડ્રોન પાયલોટ બની ચૂકી છે.
જે ડ્રોન દીદી યોજનાનું જે સપનું હતું તે સાકાર થયું છે. મારા જેવી 10,000 મહિલાઓ છે જે કે પગભર થશે અને તે સારો એવો રોજગાર મેળવશે. પ્રધાનમંત્રીનું સપનું હતું તે સાકાર થયું છે અને પ્રધાનમંત્રીને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેમણે અમારી જેવી મહિલાઓ પર વિશ્વાસ કર્યો અને અમને આ ડ્રોન પાયલોટ બનવા માટે પગભર કર્યા અને હું બહુ જ ખુશ છું કે એક મને ડ્રોન પાયલોટ તરીકેનું મને નામ આપ્યું છે.
પછાત જિલ્લાના રૂઢિચુસ્ત પરિવારની આ મહિલાના હાથમાં અત્યારે સાવરણીના બદલે ડ્રોનનું કંટ્રોલર છે અને તેના માટે તેજલબેને પૂના ખાતે 15 દિવસની વિશેષ તાલીમ લીધી હતી અને તાલીમ બાદ પરીક્ષામાં પાસ થતાં સરકાર દ્વારા ડ્રોન દીદી તેજલબેનને એક ડ્રોન અને એક વ્હીકલ આપવામાં આવ્યું છે અને અત્યારે તેજલબેન સરકાર દ્વારા આપવામાં આવેલા ડ્રોનની મદદથી ખેતી કરી રહ્યા છે. ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કરવાથી સમયનો તો બચાવ થાય છે, પરંતુ સાથે સાથે આરોગ્ય માટે પણ ડ્રોન ફાયદાકારક છે, કારણ કે જો દવાનો છંટકાવ પંપ દ્વારા હાથથી કરવામાં આવે તો શ્વાસની મદદથી તે જંતુનાશક દવા માનવીના શરીરમાં જતી રહેતી હોય છે અને તેની આડઅસરના ભાગરૂપે તે કેન્સર જેવી ગંભીર બીમારીનો ભોગ બને છે. તેના બદલે ડ્રોનથી દવાનો છંટકાવ કરવાથી આરોગ્ય સુરક્ષિત રહે છે અને જમીન પર પણ તેની કોઈ જ પ્રકારની પ્રતિકૂળ અસર થતી નથી.
પૂના ખાતે ગયા હતા. ત્યાં 15 દિવસની તાલીમ લીધા બાદ અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. તે પછી એક મહિના પછી અહીંયા અમને ઇફકો દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ અને ડ્રોન બંને આપવામાં આવ્યા હતા. તે પછી તેના એક મહિના બાદ અમને દિલ્હીથી એક સર આવ્યા છે, જે અમને હાલ આજે મારી ફર્સ્ટ ફ્લાઇટ થઈ હતી. તે પછી હું બહુ ખુશ છું કે કારણ કે પહેલાં જે ટ્રેક્ટર દ્વારા અને જે પંપ દ્વારા દવા છાંટતા હતા તેમાં બહુ સમય જતો હતો. જેમ કે 10 પંપ દ્વારા જે એક ખેતરમાં દવા નંખાતી હતી, તેના લીધે જે ડ્રોનમાં 10 લીટરની ટાંકી આવે તે એક એકડમાં તે છંટકાવ કરે છે. અને તેની સાથે જે દવા સ્પ્રે કરતા હતા હાથના પંપથી, તેમાં ખર્ચ પણ વધુ થતો હતો અને તે દવાના લીધે કેન્સર જેવી થવાની પણ બીમારી થતી હતી. તેના લીધે આમાં સરળ છે અને કંઈ નુકસાન નથી. અને જે રાસાયણિક દવાઓ જે આપણે ડાયરેક્ટ છંટકાવ કરતા હતા તે ખેતરમાં નુકસાન, જમીનનો બગાડ પણ કરતી હતી અને ડ્રોનથી છંટકાવ કરીએ તો જે પાક હોય તેને જ એટલું પૂરતું પોષણ મળે છે અને પાકમાં પણ વધારો થાય છે.
તેજલબેન ઠાકોર બનાસકાંઠા જિલ્લાના છે. તેમના સમાજમાં ઘરની સ્ત્રીને જોઈએ તેટલી છૂટછાટ આપવામાં આવતી નથી, પરંતુ તેજલબેનના સાસરિયા શિક્ષિત છે અને તેજલબેનને પોતાના ઘરની વહુ નહીં પરંતુ દીકરીની જેમ રાખે છે. તેજલબેનના સાસરિયા દ્વારા પણ તેમને ખૂબ જ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
હું બહુ ખુશ છું, કારણ કે પહેલાં તો મારા માતા પિતાને હું અભિનંદન આપીશ, કેમ કે એને મને આટલા સુધી ભણાવી અને તે પછી મારા માતા પિતા સમાન હું મારા સાસુ સસરાને અને આખી ફેમિલીને હું ધન્યવાદ આપીશ, કારણ કે સાસરીમાં તો ઘૂંઘટ પ્રથા હોય જ છે, તો એમાંથી મને એક દીકરી તરીકે મને રાખે છે અને એમને મને આટલો સપોર્ટ કર્યો અને મને આગળ મોકલી તે બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ.
અન્ય મહિલાઓને
અન્ય મહિલાઓને હું એટલું જ કહીશ કે જો તેમનામાં કંઈ કરવાની એવી આવડત હોય કે કંઈ એવી અંદર એમની કલા હોય તો તેમને જરૂરથી તેમને સપોર્ટ કરજો અને આગળ વધારજો.
બનાસકાંઠા જિલ્લાની આ મહિલા સરકારની સહાયથી આજે ડ્રોન પાયલોટ બની ગઈ છે અને સરકારની સહાયથી આ મહિલા ડ્રોન પાયલોટ બન્યા બાદ સરકારનો અને વિશેષ કરીને પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરી રહી છે.
જે હાલમાં તો જે આ ડ્રોન દીદી યોજના હતી તેમાં નરેન્દ્ર મોદીનું જે નારી સશક્તિકરણ હતું તેનું ઉદાહરણ પૂરું પાડે છે. તે રીતે જે રીતે સરકાર કામ કરી રહી છે જે છોકરીઓ માટે, મહિલાઓ માટે, તો તેમને દરેક ફેમિલીને, દરેક પરિવારને વિનંતી છે કે જો તમારી દીકરી કંઈક કરવા માગતી હોય તો તેને વધુ ભણાવો અને આગળ મોકલો અને તેને પ્રગતિ કરો.
બનાસકાંઠા જિલ્લાની મહિલાઓના હાથમાં સાવરણી અને ઝાડુના બદલે અત્યારે ડ્રોનનું કંટ્રોલર છે અને આ મહિલા અત્યારે પોતાના ખેતરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને આધુનિક ખેતી કરી રહી છે. ત્યારે સરકારની ડ્રોન દીદી યોજના સાચા અર્થમાં સાર્થક થતી જણાઈ રહી છે. પરિવારની મહિલાઓથી શીખ લઈ અન્ય મહિલાઓએ પણ પોતાની આવડતને બહાર લાવવી જરૂરી છે, જેથી સાચા અર્થમાં દેશમાં સ્ત્રી સશક્તિકરણ સાર્થક થયું કહેવાય. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા.
તો બટાકાની ખેતીને લઈને પ્રસિદ્ધ બનાસકાંઠા જિલ્લામાં 3 વર્ષ બાદ ભાવો સારા મળી રહ્યા છે, પરંતુ બટાકાના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. અન્ય પાકોમાં સારા ભાવો મળતા હવે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાકાના બદલે રવિ સિઝનમાં અન્ય ખેતી કરવા લાગ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું ઉત્પાદન શરૂ થઈ ગયું છે અને બટાકાનું વાવેતર કરી રહેલા ખેડૂતોએ તેમના ખેતરમાં વાવેલા બટાકા ખોદવાની પણ શરૂઆત કરી નાખી છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી બટાકાના પોષણક્ષમ ભાવો ના મળતા બટાકાની ખેતી કરતા ખેડૂતો હવે બટાકાની ખેતીથી કિનારો કરવા લાગ્યા છે. પરિણામ સ્વરૂપ બનાસકાંઠા જિલ્લામાં બટાકાના વાવેતરમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે, જેથી ઉત્પાદન પણ ઘટ્યું છે. વર્ષ 2011માં બટાટાના ભાવો તળિયે બેસી જતા બટાકાની ખેતી કરતા ખેડૂતોએ મહા મહેનત અને મોંઘા ભાવના બિયારણથી તૈયાર કરેલા બટાકાને જાહેર રસ્તા પર ફેંકવાનો વારો આવ્યો હતો. તે સમયે ડીસા શહેરના તમામ માર્ગો બટાકાથી છવાઈ ગયા હતા. ત્યારબાદ બટાકાની ખેતીમાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં ઉદાસીનતા જોવા મળી છે, જેને પગલે એક સમયે બટાકાની ખેતીને લઈ મશહૂર થયેલા બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું વાવેતર પણ ઘટવા માંડ્યું છે. ખેડૂતો બટાકાના વાવેતરમાં થયેલા ઘટાડા અંગે બટાકાના યોગ્ય ભાવો ના મળતા હોવાનું જણાવી રહ્યા છે. ઉપરાંત બટાકા કરતાં અન્ય પાકોમાં ભાવો સારા મળતા હવે ખેડૂતો બટાકાના બદલે અન્ય ખેતી કરવા લાગ્યા છે.
બટાકા જોવા જઈએ તો ગત વર્ષની સરખામણીમાં બટાકાના વાવેતરમાં પણ ઘટાડો હતો જ, અને આ વખતે વાતાવરણ થોડું બદલાવ રહેવાના કારણે ઉત્પાદનમાં પણ ઘટાડો દેખાઈ રહ્યો છે અને જેના કારણે હાલ જે બટાકાના ભાવો ગયા વખતે સરખામણીએ આ વખતે ભાવ સારા મળી રહ્યા છે. હજુ પણ બટાકાના ભાવ સુધરશે એવું દેખાઈ રહ્યું છે અને જો હવે ખેડૂતોને 200 ઉપરના ભાવ મળે તો જ ખેડૂતને 25 રૂપિયા મળે, નહીંતર જો ઓછા ભાવ મળે તો ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવે છે. પણ આ વખતે એવું દેખાઈ રહ્યું છે કે જે 3 વર્ષથી બટાકાના ભાવ બિલકુલ તળિયે હતા એ આ વખતે 200 ઉપર રહે એવી દેખાઈ રહ્યું છે. બટાકાનું વાવેતર હવે છેલ્લા 3-4 વર્ષથી બટાકાના ભાવ નથી મળ્યા અને બીજી રાજગરાના બીજા બધા પાકોમાં ભાવ સારા મળતા હતા, જેના કારણે બટાકામાં પ્રત્યે ખેડૂતો હવે એનો લગાવ ઘટ્યો છે અને બીજા નંબરમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બટાકા પણ આવ્યા છે, જેના કારણે આ ખાવાના બટાકામાં વાવેતરમાં ઘટાડો આવ્યો છે.
છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું ચોક્કસથી વાવેતર ઘટ્યું છે, પરંતુ આ વર્ષની વાત કરીએ તો છેલ્લા 3 વર્ષ બાદ આ વર્ષે પ્રથમવાર બટાકાના ભાવો સારા મળી રહ્યા છે. વર્તમાન સમયની વાત કરીએ તો ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં બટાકાના ભાવો 100 રૂપિયાથી માંડી 225 રૂપિયા પ્રતિ 20 કિલોના છે, એટલે આ ભાવો સારા છે. પરંતુ આ વર્ષે બટાકાના ઉત્પાદનમાં ઘટાડો થયો હોવાનું ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સેક્રેટરી જણાવી રહ્યા છે.
બજાર સમિતિ ડીસાના મુખ્ય માર્કેટ યાર્ડમાં બટાકાની હરાજી કરવામાં આવે છે. અત્યારે બટાકાના એવરેજ ભાવ 100 રૂપિયાથી માંડીને 225 રૂપિયા પ્રતિ 20 કિલોના નોંધાયેલ છે અને એવરેજ ભાવ છે 170 રૂપિયા. ગત વર્ષે ભાવ હતા લગભગ 120 રૂપિયાથી માંડીને 140 રૂપિયાનો એવરેજ ભાવ હતો. ચાલુ વર્ષે હમણાં છેલ્લા દસેક દિવસથી બટાકાના ભાવમાં સુધારો થયેલ છે.
જે બટાકા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે રવિ સિઝનમાં મુખ્ય પાક માનવામાં આવતા હતા, તે જ બટાકાની ખેતીથી હવે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અંતર કરવા માંડ્યા છે અને તેની પાછળનું કારણ બટાકાની ખેતી મોંઘી હોવા ઉપરાંત પોષણક્ષમ ભાવનો અભાવ છે. ત્યારે હજુ પણ જો બટાકાના ભાવો નીચા રહેશે તો બનાસકાંઠા જિલ્લો બટાકાની ઓળખ ગુમાવે તો નવાઈ નહીં. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા.
દક્ષિણ ગુજરાતમાં ખેતીની જો વાત કરવામાં આવે તો અહીં મુખ્યત્વે ડાંગર અને શેરડીની ખેતી ખેડૂતો કરતા હોય છે. આ સિવાય શાકભાજી અને બાગાયતી ખેતી પણ ખેડૂતો કરી રહ્યા છે. પરંતુ અહીંની કાળી માટી પર કંદમૂળની ખેતી કરવી એ ખૂબ જ પડકારરૂપ હોય છે. ત્યારે પ્રાકૃતિક ખેતી તરફ વળેલા સુરતના ઓલપાડ તાલુકાના સાહસિક ખેડૂતે કાળી માટી પર હળદરની ખેતી કરીને જિલ્લાના અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થયા છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના એરથાણ ગામમાં રહેતા મહેશભાઈ પટેલ છેલ્લા ઘણા વર્ષોથી કેમિકલયુક્ત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. હાલ મહેશભાઈ શાકભાજી સહિત હળદરની ખેતી કરી રહ્યા છે. શરૂઆતમાં 28 ગુંઠા જમીન પર હળદરની ખેતી કરતા અને તેમાં સફળતા મળતા મહેશભાઈ હવે 5 વીઘા જમીનમાં હળદરની ખેતી કરી રહ્યા છે. હળદરનો પાક લેવા 1 હેક્ટર વાવેતરમાં 2500થી 30,000 સુધી કિલોગ્રામ હળદરના ગાંઠની જરૂર પડતી હોય છે. હળદરનો પાક લાંબા ગાળાનો હોય છે અને તેને નિયમિત પાણીની જરૂરિયાત મુજબ તેને પાણી આપવું પડે છે. પાક ઉગે છે ત્યારે તેમાં ઘાસ પણ ઉગી નીકળે છે અને તેની પણ ખાસ કાળજી લેવી પડતી હોય છે. ઘાસ કાપવા માટે આધુનિક હથિયારનો ઉપયોગ કરવો પડે છે. આ હળદરની ખેતી કરવા માટે ખેડૂતોએ ઘણી મહેનત કરવી પડે છે. 9 મહિનાની રાહ જોયા બાદ હળદરનું મૂલ્યવર્ધન કરી બજારમાં વેચવા માટે આવે છે. હાલ મહેશભાઈએ આ ખેતીમાં પ્રગતિ કરતા 4 પ્રકારની હળદરનો પાક તેઓ મેળવી રહ્યા છે. ખાસ વાત અહીં એ છે કે પ્રાકૃતિક ખેતી કરતા આ ખેડૂતો સારો પાક લેવા માટે ખાતર અને દવાઓ પણ જાતે જ બનાવી તેનાથી હળદરનું વાવેતર કરી રહ્યા છે.
હળદરમાં રાજાપુરી વેરાયટી છે, એક ફાંકવા માટેની નવસારી કૃષિ યુનિવર્સિટીની રિસર્ચ વેરાયટી છે, મેઘાલયની લાકાડોંગ એક વેરાયટી મારા મિત્ર પાસેથી મળી તો તેની શરૂઆત કરી છે, બ્લેક છે. અને એના માટે ખાતરની તૈયારીમાં અમે પોતાના જ ગાય માતાના ગોબરમાંથી કમ્પોસ્ટ ખાતર બનાવીએ છીએ. એ કમ્પોસ્ટમાં જે આપણા ખેતરનું તમામ બાયોમાસ જે હોય એને કમ્પોસ્ટ કરી ગોબર સાથે મિક્સ કરી અને રોક ફોસ્ફેટ છે, દિવેલી ખોળ, લીંબોળી ખોળ, આ બધું મિક્સ કરી અને પછી ખેતરમાં નાખી અને પછી કોઈ પણ ક્રોપનું વાવેતર કરીએ છીએ.
આમ તો સુરત જિલ્લાની ખેતીલાયક જમીન એ કાળી અને ચીકણી માટી હોય છે, જેને કારણે આ જમીન કોઈપણ કંદમૂળની ખેતી માટે માફક આવતી નથી. જો કે આ સાહસિક ખેડૂત એ પડકારરૂપ એવી જમીન પર સૌપ્રથમ હળદરની ખેતીનો પ્રયોગ કર્યો હતો, જેમાં સફળતા મળતા ઓલપાડ જિલ્લાના અન્ય ખેડૂતો પણ કાળી માટી પર હળદરની ખેતી કરી સારો એવો પાક લેતા થયા છે.
ખરેખર કાળી માટીની અંદર કોઈ પણ કંદમૂળ લેવું બહુ ડિફિકલ્ટ છે અને આણંદના દેવેશ પટેલ પાસેથી આ હળદરની ખેતી હું શીખેલો અને અમારા એરિયાની અંદર કાળી જમીનમાં સૌપ્રથમ હળદરની ખેતી કરી તો પહેલાં 24 ગુંઠામાં શરૂઆત કરેલી, પણ એનું પ્લાન્ટેશન અને હાર્વેસ્ટિંગ થોડું ડિફિકલ્ટ છે અને આપણે કાળી માટીને લીધે લેબર પ્રોબ્લેમ થોડો વધારે લાગે છે, પણ છતાં ધીમે ધીમે આમાં આગળ વધ્યા અને આજે લગભગ 16-17 વર્ષ થયા હળદરની ખેતી કરું છું અને અત્યારે મોટા પાયે કરું છું. એમાં 4થી 5 વીઘામાં અત્યારે હળદરનું વાવેતર કરું છું અને અમારા એરિયાના લગભગ 50થી 60 ખેડૂતો હળદર બનાવતા થઈ ગયા અને એમાંથી હળદર પાવડર બનાવી સેલ કરતા થઈ ગયા.
કાળી માટી પર ખેડૂતોએ મસાલાની ખેતીનો પ્રયોગ કરી ખેત પેદાશના પ્રયાસોમાં સારા પરિણામ તો લાવ્યા છે, પણ આ ખેતીથી ખેડૂત પરિવારની મહિલાઓ પણ આત્મનિર્ભર બની છે. હળદરનો પાક તૈયાર થયા બાદ તેનો પાવડર બનાવી આ ખેડૂત પરિવારની મહિલાઓ મસાલાનું વેચાણ પણ કરી રહી છે. પ્રાકૃતિક ખેતીથી તૈયાર થતી આ હળદરનું ફક્ત સુરત જ નહીં પરંતુ ગુજરાતના અનેક શહેરોમાં વેચાણ થાય છે અને વિદેશમાંથી પણ આ હળદરના પાવડર માટે ઘણા ઓર્ડર આવતા રહે છે. આમ પરંપરાગત ડાંગર અને શેરડીની ખેતી કરતા ખેડૂતો હવે હળદરની ખેતી કરી બમણી આવક ઊભી કરી રહ્યા છે. દેશભરના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ આવે તે માટે સરકાર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. સરકાર દ્વારા અનેક યોજના અને સબસિડી થકી ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. સાથે જ પ્રાકૃતિક ખેતી માટે અનેક તાલીમ કેન્દ્ર પણ આયોજન કરવામાં આવતા હોય છે. પરિણામે મહેશભાઈ જેવા અનેક ખેડૂતોએ પડકારરૂપ ખેતી કરી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યા છે.
જમ્મુ કાશ્મીરમાં હાલ પીળી ક્રાંતિ જોવા મળી રહી છે. સ્થાનિક ખેડૂતોએ મોટી સંખ્યામાં સરસવની ખેતી કરી છે, જેના કારણે મબલખ પાક મળવાની ખેડૂતોને આશા છે.
જમ્મુ કાશ્મીર હાલ પીળી ક્રાંતિનું સાક્ષી બન્યું છે. અહીં હજારો હેક્ટર જમીનમાં સરસવની ખેતી કરવામાં આવી છે. સરસવ ઉગાડતા ખેડૂતો આ વર્ષે સારી ઉપજની આશા સેવી રહ્યા છે.
सरसों हमारी बहुत अच्छी है, हमने जी लगाते हैं सरसों का और जम्मू में सारे सरसों ऐसी लगाते हैं, तो हमें बहुत फ़ायदा है इसका और मार्केट में मिलती है, ये बेचते हैं हम।
अस सरसों लान्ने आं हर समें, हर बारी लान्ने आं ते इस बारी थोह्ड़ी ठीक होई गेई ऐ। पिछले बारी ते बिल्कुल गै कदें होंदी कदें नेईं होंदी, इ'यां सुक्की जंदी मतलब। ते इस बारी असेंगी मेद ऐ कि थोह्ड़ा बेनिफिट होग असेंगी।
ખેડૂતો છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં આ વર્ષે સરસવના સારા ઉત્પાદનની અપેક્ષા રાખે છે. જો કે બમ્પર પાક માટે યોગ્ય સમયે વરસાદ પડે તે પણ જરૂરી છે.
ऐसी फसल इस बार तो ठीक ही है, लेकिन थोड़ा सा बारिश की वजह से थोड़ा कमी है। अगर टाइम से बारिश होती ना तो फिर ज़्यादा होती, लेकिन थोड़ी बारिश की वजह से अभी थोड़ी नरम है जे, लेकिन इससे भी अच्छी होती है अगर टाइम से बारिश हो या अच्छा बीज हो। ये तो घर का बीज है हमारा, 2 साल पुराना बीज है। तो एग्रीकल्चर से हम यही उम्मीद करते हैं कि अभी हमें नया बीज दें जैसे हमारी फसल अच्छी हो।
આ ખેડૂતોની એવી પણ માંગ છે કે કૃષિ વિભાગ તેમને ઉત્પાદન વધારવા માટે નવા સરસવના બીજ પૂરા પાડવા જોઈએ.
ये फसल हमारे लिए अच्छी है क्योंकि हम इसी पे निर्भर हैं। जो गेहूं की फसल है वो हमारे इधर नहीं होती है। जंगली जानवर हैं जो वो रोज़ाना हमें फसल को नुकसान देते हैं, इसलिए हमने सरसों लगाई है। तो सरसों की फसल हमें फ़ायदा देती है। हमारा जो भी घर का रोज़गार है वो इसी से चलता है। इसलिए हमें सरकार से यही उम्मीद रखते हैं कि हमें नया बीज दिया जाए, जिसके हमें नई फसल, अच्छी फसल हो, अच्छा बीज दिया जाए, जैसे अच्छी फसल होनी चाहिए।
અગાઉ જમ્મુમાં ભલવાલ પટ્ટામાં મુખ્યત્વે ડાંગરની ખેતી થતી હતી. જો કે ખેડૂતોએ હવે અલગ અલગ પાકનું વાવેતર શરૂ કરી દીધું છે. આનાથી તેમને તેમની આવક વધારવાની તક મળી રહી છે.
ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના તુગલપુર કમહેડા ગામમાં નિરાધાર પશુઓ માટે આશ્રય સ્થાન પૂર્ણ થવા જઈ રહ્યું છે. આ ગાય અભયારણ્ય એક પાયલોટ પ્રોજેક્ટ છે, જેનો ઉદ્દેશ નિરાધાર પશુઓને સહાય પૂરી પાડવાનો છે.
ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના તુગલપુર કમહેડા ગામમાં નિરાધાર પશુઓ માટે આશ્રય સ્થાન પૂર્ણ થવા જઈ રહ્યું છે. તે કેન્દ્ર સરકારની મદદથી બનાવવામાં આવી રહ્યું છે. 20 એકર જમીનમાં ગાય અભયારણ્ય તૈયાર કરવામાં આવ્યું છે.
देखिए, निर्माण करीब करीब पूरा हो चुका है और गौवंश का आना वहाँ शुरू हो चुका है। धीरे धीरे हम उसकी संख्या लगातार रोज़ ही बढ़ा रहे हैं और इतना भी मुजफ्फरनगर जनपद का गौवंश है जो सड़कों पर घूम रहा है, जो खेतों में जो किसान को समस्या हो रही है, उन सबको हम वहाँ पर रखें काउ सेंचुरी के अंदर और एक अलग तरह की व्यवस्था, बेहतर व्यवस्था देने का प्रयास किया है। एक तरह से पब्लिक प्राइवेट पार्टनरशिप के बेस पे वो चलेगी, एक समिति के द्वारा उसको चलाया जाएगा और जनता का सहयोग भी उसमें, सरकार के साथ साथ सरकार और जनता दोनों के सहयोग से उस काउ सेंचुरी को चलाया जाएगा।
અહીં લગભગ 5000 ગાયો રાખવામાં આવશે. અન્ય સુવિધાઓ ઉપરાંત અહીં સીએનજી પ્લાન્ટ પણ છે.
एक ये पायलट प्रोजेक्ट है आप कह सकते हैं, उसमें करीब 5000 गोवंश रहेगा, सीएनजी प्लांट लगवा रहे हैं, ट्रेनिंग सेंटर होगा, बहुत सी एक तरह से उसको आत्मनिर्भर बनाने का प्रयास काउ सेंचुरी का हमारी तरफ से रहेगा।
कब तक इसका काम पूरा हो जाएगा, कब ये शुरू हो जाएगा?
ज़्यादातर तो काम पूरा हो चुका है, शुरू हो चुकी है। अब धीरे धीरे मुझे लगता है अगले 15 से 20 दिन के अंदर सारा गोवंश वहाँ पे मुजफ्फरनगर जनपद का पहुँच जाएगा।
મુઝફ્ફરનગર ગાય અભયારણ્ય એક પાયલોટ પ્રોજેક્ટ છે. જો નિરાધાર પશુઓને સહાય પૂરી પાડવાનો આ પ્રોજેક્ટ સફળ થશે તો અન્ય જિલ્લાઓમાં પણ પશુ અભયારણ્ય બનાવવામાં આવશે. નિરાધાર પશુઓ ખેડૂતો માટે ભારે મુશ્કેલીનું કારણ છે. તેઓ પાકનો નાશ કરે છે અને ઘણી રીતે નુકસાન પણ પહોંચાડે છે.
શ્રીનગરની એક મહિલા ઉદ્યોગ સાહસિક આત્મનિર્ભરતાનું ઉદાહરણ બની છે. આ મહિલા માછલી ઉછેર કેન્દ્ર સફળતાપૂર્વક ચલાવે છે. આ મહિલાએ ટ્રાઉટ ફિશ ફાર્મની શરૂઆત કરી અન્ય મહિલાઓની પૂર્વધારણા પણ બદલી નાખી છે.
શ્રીનગરની રહેવાસી સાદિયા ઈમાન, કે જેઓ કાર્બનિક રસાયણશાસ્ત્રમાં સ્નાતક કરી લગ્ન થયા બાદ બેંગલુરુથી કાશ્મીર આવી ગયા છે. જો કે તેણે પોતાના આત્મનિર્ભર થવાની ભાવનાને જાળવી રાખી છે અને તે હવે શ્રીનગર નજીક હરવનમાં ટ્રાઉટ ફિશ ફાર્મ સફળતાપૂર્વક ચલાવી રહ્યા છે. સાદિયાએ વર્ષ 2019માં મહિલાઓ દ્વારા આ વ્યવસાય ચલાવવા વિશેની પૂર્વધારણાને બદલવાના હેતુથી માછલી ઉછેરનું એકમ શરૂ કર્યું હતું.
जब मैं कश्मीर को आई तो मुझे एक ये था कि मुझे ऐसे नहीं बैठना है यहाँ पर। मुझे था कि एक नए स्टेट में मैं अपनी एक अलग पहचान कैसे बनाऊं। उस वक्त मैंने एक ऐड देखा था जो डिपार्टमेंट ऑफ फिशरीज की तरफ से था, तो मैंने ये आइडिया अपने हस्बैंड के साथ डिस्कस किया, तो तब जाके हमने 2019 में इस बिजनेस को एस्टैब्लिश किया।
સાદિયા આ વિશે સમજાવતા કહે છે કે માછલી પ્રોટીન, એમિનો એસિડ અને કેલ્શિયમથી સમૃદ્ધ હોય છે. તે વ્યક્તિના સ્વાસ્થ્યને સુધારવામાં અને હૃદય અને મગજને સ્વસ્થ રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
हेल्दी डाइट के लिए प्रोटीन इंटेक अपनी बॉडी में बहुत ज़रूरी रहना है, तो इसके लिए ये ट्राउट फिश को कंज्यूम करने से बहुत अच्छा फ़ायदा मिल जाएगा। और आपको मैं बताना चाहूँगी कि ये fish rich in vitamin B12 है और ओमेगा 3 फैटी एसिड्स में भी बहुत अच्छा है और ब्रेन और हार्ट के डेवलपमेंट में भी बहुत हेल्पफुल है ये फिश।
સાદિયા આ વિસ્તારની એવી મહિલાઓ માટે એક ઉદાહરણ બની ગઈ છે કે જેઓ પોતે આત્મનિર્ભર બનવા માગે છે અને પોતાનો વ્યવસાય સફળતાપૂર્વક ચલાવવા માગે છે.
Women itself is a power. Women के अंदर एक पावर रहता है, बस उसको आप खोजिए और अपने इरादे इतने मजबूत रखिए कि आप जो अपने दिल में सोचती हैं, दिमाग में सोचती हैं, उसके बारे में ज़्यादा से ज़्यादा नॉलेज एक्वायर कीजिए और उसके ऊपर वर्क कीजिए, सो that आपको सक्सेस मिलने से कोई नहीं रोक सकता है। और एक चीज़ मैं यहाँ पर ऐड करना चाहूँगी, आप एक चीज़ कर लीजिए जो है कंसिस्टेंसी और हार्डवर्क मेंटेन कर लीजिए, तो आपको कोई नहीं रोक सकता एक सक्सेसफुल वुमेन एंटरप्रेन्योर बनने से।
સાદિયા ઈમાન તેના માછલી ઉછેર કેન્દ્ર દ્વારા માત્ર સારી કમાણી જ નથી કરી રહી, પણ તે 10થી વધુ લોકોને રોજગારી પણ પૂરી પાડી રહી છે. સાદિયા કહે છે કે તેની સફળતામાં તેના પતિ અને સાસુનું મહત્વનું યોગદાન છે, જેમણે તેની ક્યારેય હિંમત તૂટવા દીધી નથી.
ખંભાત ખાતે રાજ્યપાલની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ શિબિર યોજાઈ. આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે જળવાયુ પરિવર્તન એ આજના સમયની સૌથી મોટી સમસ્યા છે. ખેતીમાં ઉપયોગમાં કરવામાં આવતા રાસાયણિક ખાતર અને દવાના કારણે ગ્લોબલ વોર્મિંગમાં વધારો થયો છે. તેમણે કહ્યું કે દરેક લોકોએ સામાજિક પારિવારિક પ્રસંગોની ઉજવણી પ્રસંગે એક વૃક્ષ વાવી અને તેનું જતન કરવું જોઈએ.
ખંભાત ખાતે રાજ્યપાલની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ શિબિર યોજાઈ. આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે જળવાયુ પરિવર્તન એ આજના સમયની સૌથી મોટી સમસ્યા છે. ખેતીમાં ઉપયોગ કરવામાં આવતા રાસાયણિક ખાતર અને દવાને કારણે ગ્લોબલ વોર્મિંગમાં વધારો થયો છે. એટલું જ નહીં, પરંતુ રાસાયણિક ખાતર અને દવાના કારણે પ્રકૃતિનું સંતુલન જાળવતા જીવજંતુ અને બેક્ટેરિયા નાશ પામ્યા છે, જેના પરિણામે આજે ધરતી બંજર બની રહી છે. રાજ્યપાલે વધુમાં કહ્યું હતું કે ખેતીમાં વધુ પડતા રાસાયણિક ખાતરોના વપરાશને કારણે જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓના પ્રમાણ ઘટતા ઓર્ગેનિક કાર્બન ઓછો થયો છે. પ્રાકૃતિક ખેતીથી જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓનું પ્રમાણ વધે છે. એટલું જ નહીં, જમીનમાં ઓર્ગેનિક કાર્બનમાં પણ ઝડપથી વધારો થાય છે. હરિત ક્રાંતિના સમયે સમગ્ર દેશની જમીન જંગલ જેવી ઉપજાઉ હતી. તે સમયે જમીનનો સેન્દ્રિય કાર્બન 2થી 2.5% હતો, જે હવે ઘટીને 0.2થી 0.5% થઈ ગયો છે, જેનો અર્થ થાય કે હવે દેશની જમીન બિન ઉપજાઉ બની ચૂકી છે. વધુમાં તેમણે કહ્યું કે દરેક લોકોએ સામાજિક પારિવારિક પ્રસંગોની ઉજવણી પ્રસંગે એક વૃક્ષ વાવી અને તેનું જતન કરવું જોઈએ.
તો મિત્રો, આજે આપણે વાત કરી બનાસકાંઠાની એક મહિલાની કે જેમણે આધુનિક ખેતી શરૂ કરી છે. કેન્દ્ર સરકારની ડ્રોન દીદી યોજના અંતર્ગત આ મહિલાને સરકાર દ્વારા આપવામાં આવેલા ડ્રોનનો ઉપયોગ કરી આ મહિલા ખેતી કરી રહી છે. વાત કરી દક્ષિણ ગુજરાતની કે જ્યાં મુખ્યત્વે ડાંગર અને શેરડીની ખેતી ખેડૂતો કરતા હોય છે, પરંતુ સુરતના ઓલપાડ તાલુકાના સાહસિક ખેડૂતે કાળી માટી પર હળદરની ખેતી કરી જિલ્લાના અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા તેની. તો બનાસકાંઠાની ખેતીમાં બટાકાના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. અન્ય પાકોમાં સારા ભાવ મળતા હવે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાકાના બદલે રવિ સિઝનમાં અન્ય ખેતી કરવા લાગ્યા છે. તો દર્શક મિત્રો, ખેતીની વાતમાં નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.